નમસ્કાર દર્શક મિત્રો, હું છું પરેશ ચૌહાણ. સૌરાષ્ટ્ર સમ્રાટ ન્યૂઝ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. વિસાવદર આનંદ પાર્ક સોસાયટી પરિવાર દ્વારા ભવ્ય રીતે ગણપતિ ઉત્સવ ઉજવાયો. વિસાવદર આનંદ પાર્ક સોસાયટીના સભ્યો દ્વારા દર વર્ષે ગણપતિ ઉત્સવ ઉજવવામાં આવે છે. એ મુજબ આ વર્ષે પણ આનંદ પાર્ક સોસાયટી પરિવાર દ્વારા ગણપતિજીનું સ્થાપન કરવામાં આવ્યું છે. ભાવ અને ભક્તિભેર સર્વ પરિવાર આરતી, પૂજા અર્ચના કરે છે અને ચાર પરિવાર દ્વારા રોજ મહાઆરતીનું આયોજન કરવામાં આવે છે, તેમજ પ્રસાદ અને સમૂહ ભોજનનું પણ આયોજન કરવામાં આવે છે. આમ કુટુંબ ભાવના સાથે આનંદ પાર્ક સોસાયટી પરિવારના એકતા અહીં જોવા મળે છે. સર્વ સોસાયટીના સભ્યો હળીમળી અને ગણપતિ ઉત્સવનો લાભ લઈ ગણપતિની પૂજા અર્ચના કરી ધન્યતા અનુભવે છે. સાથે ભોજન, ભક્તિ અને ગણપતિ પ્રત્યેની ભાવભક્તિ આ વિસાવદર આનંદ પાર્ક સોસાયટી પરિવારમાં જોવા મળે છે. આજના રોજ અહીં છપ્પન ભોગ અન્નકૂટ આયોજન કરવામાં આવ્યું હતું અને લોકોએ બહોળી સંખ્યામાં અન્નકૂટના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. આવી રીતે વિસાવદર શહેરમાં આવેલ આનંદ પાર્ક સોસાયટી પરિવાર દ્વારા આ વર્ષે પણ ખૂબ ધામધૂમપૂર્વક ગણપતિ ઉત્સવનું આયોજન કરવામાં આવ્યું હતું અને સોસાયટીના વડીલો, આગેવાનો અને ભાઈઓ, બહેનો, યુવાનો, બાળકો, તમામ લોકો ઉત્સાહભર લાભ લઈ રહ્યા છે. બ્યુરો રિપોર્ટ, શ્યામ સાવડા, વિસાવદર.
અ, આજરોજ અમારા આનંદ પાર્ક સોસાયટી ગણપતિ મહોત્સવ દ્વારા ગત ગણેશ ચતુર્થીએ ગણપતિ બાપાની અમે બહુ હર્ષોલ્લાસ સાથે સ્થાપના કરી અને દર વર્ષની માફક આ વર્ષે પણ પ્રથમ દિવસથી જ ચાર ચાર પરિવારો એ પૂજાના ભાગરૂપે દાદાની આરતી ઉતારે છે અને પ્રથમ દિવસથી આજ સુધી અને અંત સુધી પણ રોજ સાંજે અ, આખો પરિવાર, આનંદ પાર્ક સોસાયટી પરિવાર છે, સાથે અમે જમીએ છીએ, આનંદ મંગળ કરીએ છીએ, આરતી ઉત્સવ કરીએ છીએ. દર વર્ષની માફક આ વર્ષે પણ આ પરંપરાને અમે અ, બધાના સાથ સહકારથી જાળવી રાખી છે અને આવતા દિવસોમાં પણ આ પરંપરા અમે આ જ ઉત્સાહ ઉમંગ સાથે જાળવી રાખશું અને અમારા સમગ્ર આનંદ પાર્ક સોસાયટી પરિવાર ઉપર ગણપતિ બાપાની અહર્નિશ અ, એ આશીર્વાદ અમારી ઉપર ઉતરતા રહે, અમારા બધા જ કાર્યો, શુભ કાર્યો, બધા જ કાર્યો નિર્વિઘ્નમ રીતે એ પાર ઉતરે એવી દાદાની અમારા સમગ્ર આનંદ પાર્ક સોસાયટી ગણપતિ મહોત્સવ સમિતિના સમગ્ર પરિવાર ઉપર આ પ્રકારની અસીમ કૃપા ઉતરે એ જ આજના તકે અભ્યર્થના. ગણપતિ બાપા!